નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર છસો ચોત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છન્નું હજાર ત્રણસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રેસઠ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ પાંચ હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર સાતસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર બસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સત્તર હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ સિત્તોતેર હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ છ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર આઠસો છેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર ચારસો સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ ચોર્યાસી હજાર છસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ સાત હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો છોતેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે ચૌદસો આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સત્તરસો સાઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે સત્તર હજાર છસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ છોતેર હજાર રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ ત્રણ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.